કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના જન્મદિન પ્રસંગે આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને દર વર્ષે તેમની સંસ્થાઓ અને મિત્ર વર્તુળ દ્વારા તેમના જન્મદિનની અનોખી ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે સમગ્ર જિલ્લામાં તેમના જન્મદિન નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને આજના દિવસે દિવ્યાંગો માટે રાશનની કીટ, જરૂરતમંદ લોકોને સરકારી યોજનાઓની સહાય સહિતની ચીજવસ્તુઓનું વિતરણ કરવામાં આવતું હોય છે. ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની અપીલના અનુસંધાને ટીબી મુક્ત કચ્છના અભિયાનના ભાગરૂપે આજે ટીબી હોસ્પિટલ દ્વારા ટીબી નાબૂદી માટેના કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમણે કચ્છની જનતાને દસ વર્ષથી ખૂબ જ પ્રેમ આપ્યો હોવાનું જણાવીને સતત લોકોને મદદરૂપ થવા અને કચ્છના વિકાસને આગળ ધપાવવા કટિબદ્ધતા વ્યક્ત કરી હતી.
આજે મારો જન્મદિવસ છે, જે અંતર્ગત દર વર્ષે ખૂબ જ સેવાકીય કાર્યો અમારી ટીમ દ્વારા કરવામાં આવે છે, મારી સંસ્થા દ્વારા કરવામાં આવે છે. દિવ્યાંગો માટે, જરૂરિયાતમંદ લોકો માટે રાશનની કીટ હોય કે પછી ખૂબ જ જરૂરી જે પણ પ્રકારની યોજનાઓનો લાભ લોકોને પહોંચતો થાય એના માટે પણ અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ. આ વખતે અમે એક બીડું ઝડપ્યું છે અને ટીબી મુક્ત કચ્છ બને જેના માટે મેં પહેલ કરી હતી. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે બધા જ સાંસદોને અપીલ કરી હતી, જેના ભાગરૂપે કચ્છની અંદર પણ ટીબી મુક્ત કચ્છ બને જેની પહેલ થઈ છે. આજે એક જ જગ્યાએથી કચ્છ જિલ્લાના અલગ અલગ વિસ્તારની અંદર પાંચસો કીટ સવારે આપવામાં આવી હતી અને અહીંથી ટીબી હોસ્પિટલના માધ્યમથી પહોંચતી કરવામાં આવશે. સવારે કન્યા પૂજન પણ કર્યું હતું, જરૂરિયાતમંદ પરિવારને રાશનની કીટ પણ આપવામાં આવી હતી. અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા, સંગઠન દ્વારા અનેક દરેક તાલુકા મથકે, દરેક ગામડાઓની અંદર અનેક સેવાકીય કાર્યો થઈ રહ્યા છે, ત્યારે હું અમારા સંગઠનનો પણ આભાર માનું છું, સાથે સાથે મારી સાથે જોડાયેલ સૌ સંસ્થાઓનો પણ આભાર માનું છું. અને તમારા માધ્યમથી જ્યારે કચ્છની જનતાએ છેલ્લા દસ વર્ષથી ખૂબ જ પ્રેમ આપ્યો છે અને ત્રીજી વખત જ્યારે અમારી ભારતીય જનતા પાર્ટીએ મને સેવા કરવાનો અવસર આપ્યો છે, ત્યારે તમારા માધ્યમથી ચોક્કસ હું કચ્છની જનતાને વિશ્વાસ અપાવું છું કે બનતા પ્રયત્ન જેટલા પણ સેવાકીય કાર્યો હોય, લોકોને મદદરૂપ થવાની વાત હોય કે કચ્છના વિકાસને આગળ વધારવાની વાત હોય, એમાં ચોક્કસ હું મારા પ્રયત્નો કરીશ. હું એવી પણ હું સૌ કચ્છવાસીઓને ખાતરી આપું છું. આજના દિવસે મને જે લોકોએ શુભકામનાઓ પાઠવી છે એમનો હું ખૂબ હૃદયપૂર્વક હું ધન્યવાદ પ્રગટ કરું છું.